દસથી બાર જૂનમાં લગભગ મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે બારથી પંદરમાં સૌરાષ્ટ્રના ભાગો દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે ખાસ કરીને પૂર્વ ગુજરાતના ભાગો પંચમહાલના ભાગો અને લગભગ સાબરકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે ગુજરાતના અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા રહેશે પરંતુ ઉલ્લેખનીય છે કે અઢાર જૂન પછી બંગાળ સગરમાં એક મજબૂત સિસ્ટમ છે જેના કારણે આગળ નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા છે રહેશે એક જૂનમાં કેટલાક ભાવ વરસાદ થવાની શક્યતા છે પરંતુ તારીખ ચોવીસથી ત્રીસ જૂનમાં વરસાદ થવાની શક્યતા સારો વરસાદ થવાની શક્યતા રહેશે પરંતુ તારીખ તેર તેર જૂનથી પંદર જૂન વચ્ચે દેશના ઘણા ભાગોમાં પૂર આવે તેવો વરસાદ થવાની શક્યતા છે ખાસ કરીને પૂર્વ ભારતના ભાગો અને કેટલાક પૂર્વીય ભાગો અને પૂર્વીય પૂ પૂર્વીય મધ્યપ્રદેશના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે અને લગભગ જુલાઈ માસમાં પણ સારો વરસાદ થવાની શક્યતા છે આ વખતે જુલાઈ માસમાં પણ પવનનું જોર વધારે રહે છે અને ગાજવીજ થવાની શક્યતા રહે છે ચોમાસું એકંદરે સારું રહેવાની શક્યતા છે પણ વિશ્વા વસુ નામનું સમસ્યા હોવાથી અન્ય રીતે ગરમ વાયુ છે અને ગરમીનો અનુભવ પણ થશે જી